હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 રસાયણ વિજ્ઞાન ચેપ્ટર 1 તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. તો અહીં પહેલો પ્રશ્ન છે, નીચેના મોલર દર ગણો. તો પહેલું H2O, બીજું CO2 ને ચોથું, સોરી, પહેલું H2O, બીજું CO2 ને ત્રીજું છે CH4 એટલે કે મિથેન. તેના આપણે મોલર દર ગણવાના છીએ. અહીં પહેલું છે H2O, પાણી. તો H2Oના મોલર દર ગણવા માટે પહેલાં આ સંયોજનમાં કયા કયા તત્વો છે અને દરેક તત્વના કેટલા પરમાણુ છે તે જોવું પડશે. પછી દરેક તત્વના પરમાણ્વીય દળને તે તત્વના પરમાણુની સંખ્યા વડે ગુણી બધાનો સરવાળો કરવાનો રહેશે. અહીં પાણીના એક અણુમાં 2 મોલ હાઇડ્રોજન અને 1 મોલ ઓક્સિજન છે. અહીં હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ 1.008 U છે, જ્યારે ઓક્સિજનનું પરમાણ્વીય દળ 16.00 U છે. અહીં H2Oનું મોલર દળ ગણવા માટે હાઇડ્રોજનના કુલ દળ બરાબર પરમાણુઓની સંખ્યા ગુણ્યા પરમાણ્વીય દળ. અહીં પરમાણુઓની સંખ્યા 2 છે અને પરમાણુ દળ 1.008 U છે. તો અહીં જવાબ આવશે 2.016 U. તેવી જ રીતે ઓક્સિજનનું કુલ દળ બરાબર ઓક્સિજનનું પરમાણુ પરમાણુની સંખ્યા ગુણ્યા કુલ દળ, સોરી, પરમાણ્વીય દળ. તો અહીં પરમાણુની સંખ્યા 1 છે અને પરમાણ્વીય દળ છે 16.00 you. H2Oનું મોલર દળ બરાબર હાઇડ્રોજનનું કુલ દળ વત્તા ઓક્સિજનનું કુલ દળ. તો આગળ આપણે ઓક્સિજન અને હાઇડ્રોજનનું દળ શોધ્યું. તો હાઇડ્રોજનનું કુલ દળ છે 2.016 યુ વત્તા 16.00 યુ. તો અહીં આન્સર આવશે 18 ગ્રામ પ્રતિ મોલ. આ થયું આપણું પાણીનું મોલર દળ. ત્યારબાદ બીજું છે કાર્બન ડાયોક્સાઇડનું મોલર દળ આપણે ગણવાનું છે. તો કાર્બન ડાયોક્સાઇડનો મોલર દળ ગણવા માટે સૌપ્રથમ તો કાર્બનના 1 મોલ અને ઓક્સિજનના 2 મોલ થશે. કાર્બન ડાયોક્સાઇડના એક અણુમાં એક કાર્બન પરમાણુ અને 2 ઓક્સિજન પરમાણુ છે. અહીં કાર્બનનું પરમાણુ દળ બરાબર 12.011 મ્યુ છે અને ઓક્સિજનનું પરમાણુ દળ 16.0 મ્યુ છે. ત્યારબાદ CO2નું મોલર દળ ગણવા માટે કાર્બનનું કુલ દળ બરાબર પરમાણુની સંખ્યા ગુણ્યા પરમાણ્વીય દળ. આપણે પાણીનું ગણ્યું તે પ્રમાણે જ છે. તો પરમાણુની સંખ્યા કેટલી છે? તો કાર્બનનો એક પરમાણુની સંખ્યા છે અને કાર્બનનો પરમાણ્વીય દળ તો 12.00, સોરી, 12.011 મ્યુમ છે. તો અહીં જવાબ આવશે 12.011 મ્યુ. ત્યારબાદ ઓક્સિજનનું કુલ દળ ગણીએ તો ઓક્સિજનનું કુલ દળ બરાબર પરમાણુની સંખ્યા ગુણ્યા પરમાણ્વીય દળ. તો પરમાણુની સંખ્યા 2 છે અને પરમાણ્વીય દળ છે 16.00 યુ. તો અહીં 32.00 યુ આવશે. ત્યારબાદ CO2નું કુલ મોલર દળ બરાબર કાર્બનનું કુલ દળ વત્તા ઓક્સિજનનું કુલ દળ. આપણે કાર્બન અને ઓક્સિજન બંનેના કુલ દળ ગણી ચૂક્યા છીએ, તો તેનો જવાબ અહીં લખવાનો છે. કાર્બનનું કુલ દળ મળશે આપણને 12.011 યુ વત્તા ઓક્સિજનનું છે 32.00 યુ. તો જવાબ આવશે અહીં 44.011 યુ, જેને આપણે ગ્રામ પ્રતિ મોલ થશે, એટલે ગ્રામ પ્રતિ મોલમાં પણ દર્શાવી શકીએ. તો 44.011 ગ્રામ પ્રતિ મોલ. ત્યારબાદ ત્રીજો છે મિથેન. તો મિથેનમાં એક અણુમાં એક કાર્બન પરમાણુ અને 4 હાઇડ્રોજન પરમાણુ આવેલા હોય છે. તો એક કાર્બન પરમાણુ અને 4 હાઇડ્રોજન પરમાણુ છે. તો કાર્બનનું પરમાણ્વીય દળ 12.011 છે. તેવી રીતે હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ 1.008 U છે. તો અગાડી આપણે જોઈ ગયા તે પ્રમાણે જ કાર્બનનું કુલ દળ અને હાઇડ્રોજનનું કુલ દળ આપણે ગણીશું. તો કાર્બનનું કુલ દળ બરાબર પરમાણુની સંખ્યા અને પરમાણ્વીય દળ, પરમાણુની સંખ્યા ગુણ્યા પરમાણ્વીય દળ. તો પરમાણુની સંખ્યા છે, કેટલી છે પરમાણુની સંખ્યા? કાર્બનમાં 1 છે અને પરમાણ્વીય દળ છે 12.011. તો અહીં આન્સર આવશે 12.0011 U. તેવી રીતે હાઇડ્રોજનનું કુલ દળ બરાબર પરમાણુની સંખ્યા ગુણ્યા પરમાણ્વીય દળ. પરમાણુની સંખ્યા 4 છે, પરમાણ્વીય દળ છે 1.008 U. તો અહીં આન્સર આવશે 4.032 U, જે ગ્રામ પ્રતિ મોલમાં આ દળ 4.032 ગ્રામ પ્રતિ મોલ. આને આપણે ટૂંકમાં પણ ગણી શકીએ છીએ, ડાયરેક્ટ ગુણાકારને સરવાળો પણ આપણે કરી શકીએ. જે રીતે 12 વત્તા 4 ગુણ્યા 1 બરાબર 12 વત્તા 4 બરાબર 16 you. Direct આપણે પણ ગણી શકીએ ટૂંકમાં આ રીતે. ત્યારબાદ મિથેનનું મોલર દળ બરાબર હાઇડ્રોજનનું કુલ દળ વત્તા કાર્બનનું કુલ દળ. કાં તો કાર્બન બી લઈ શકીએ, નહીં હાઇડ્રોજન બી લઈ શકીએ. તો હાઇડ્રોજનનું કુલ દળ છે 4.032 વત્તા 12.011 U is equal to 16.043 U, જેને ગ્રામ પ્રતિ મોલમાં લખીશું. ત્યારબાદ પ્રશ્ન 1.2 છે, સોડિયમ સલ્ફેટ Na2SO4માં રહેલા જુદા જુદા તત્વોના દળ ટકા ગણો. તો ચાલો આપણે પ્રશ્ન 2 કરીએ. તો સૌપ્રથમ તો આપણે Na2SO4ના સોડિયમ, સલ્ફર અને ઓક્સિજનના જે તત્વ છે સંયોજનમાં તેના પરમાણુ જોઈએ. તો Na2SO4માં સોડિયમના 2 પરમાણુ છે, સોડિયમના 2 પરમાણુ, સલ્ફરના 1 પરમાણુ અને ઓક્સિજનના 4 પરમાણુ છે. જેમાં સોડિયમનું પરમાણ્વીય દળ છે 22.99 મ્યુ, જે લગભગ આપણે 23 લખી શકીએ, અને સલ્ફરના પરમાણુ દળ છે 32.07 યુ. ઓક્સિજનનું પરમાણ્વીય દળ 16.00 you. Na2SO4નું મોલર દળ ગણવા માટે સૌપ્રથમ આપણે બધા તત્વોનું કુલ દળ શોધીએ. તો પહેલાં આપણે સોડિયમનું કુલ દળ શોધીએ, ત્યારબાદ સલ્ફરનું અને ત્યારબાદ ઓક્સિજનનું. તો સોડિયમનું કુલ દળ બરાબર પરમાણુની સંખ્યા ગુણ્યા પરમાણ્વીય દળ. તો સોડિયમની પરમાણુની સંખ્યા કેટલી છે? તો સોડિયમની પરમાણુની સંખ્યા 2 છે અને પરમાણુય દળ છે 22.99 U is equal to answer આવશે 45.98 U. ત્યારબાદ સલ્ફરનું કુલ દળ બરાબર સલ્ફર કેટલા છે? તો સલ્ફરનું પરમાણુની સંખ્યા ગુણ્યા પરમાણ્વીય દળ. પરમાણુની સંખ્યા 1 છે અને પરમાણ્વીય દળ છે 32.07 U. Answer એ જ આવશે, 32.07 U. ત્યારબાદ ઓક્સિજન જે લાસ્ટ છે, ઓક્સિજનનું કુલ દળ શોધીએ. ઓક્સિજનનું કુલ દળમાં સેમ ટુ સેમ પરમાણુની સંખ્યા ઇન્ટુ પરમાણ્વીય દળ. તો પરમાણુની સંખ્યા ઓક્સિજનની 4 આવશે અને પરમાણુ દળ આવશે 16.00 U. Answer આવશે 64.00 U. હવે આપણે Na2SO4નું મોલર દળ ગણીએ. Na2SO4નું મોલર દળ, તેમાં આપણે જેટલા તત્વનું કુલ દળ શોધ્યું છે તેનો સરવાળો કરીશું. તો sodium plus sulphur plus oxygen. Sodium, sulphur અને ઓક્સિજન એનો આપણે સરવાળો કરીશું. તો સોડિયમનું આપણે કેટલું શોધેલું હતું મોલર દળ, એટલે કે કુલ દળ? તો 45.98 U. સલ્ફરનું 32.07 plus ઓક્સિજનનું 64.00 U. તો અહીં આન્સર આવશે 142.05 ગ્રામ પ્રતિ મોલ થશે. હવે દરેક તત્વના દળ ટકા ગણીએ તો તેનું સૂત્ર આવશે તો દળ ટકાવારી બરાબર સંયોજનમાં તે તત્વનું કુલ દળ છેદમાં સંયોજનનું મૂલ્ય દળ.
ગુણ્યા 100. તો આ રીતે બધા તત્વોનો આપણે દર ટકાવારી ગણીશું. તો સૌપ્રથમ સોડિયમનો આવશે. તો સોડિયમના દર ટકા તો 45, sorry, 45.98 ગ્રામ પ્રતિ મોલ છેદમાં 142.05 ગ્રામ પ્રતિ મોલ ઇન્ટુ 100. તો અહીં આન્સર આવશે 32.37 percentage. ત્યારબાદ સલ્ફરના દર ટકા is equal to 32.07 ગ્રામ પ્રતિ મોલ છેદમાં 142.05 ગ્રામ પ્રતિ મોલ ઇન્ટુ 100. તો અહીં આન્સર આવશે 22.58 percentage. ત્યારબાદ લાસ્ટમાં છે ઓક્સિજનના દર ટકા 64.00 ગ્રામ પ્રતિ મોલ છેદમાં 142.05 ગ્રામ પ્રતિ mole into 100 is equal to 45.05 percentage. તો આ હતો ક્વેશ્ચન ટુનું સોલ્યુશન.